Alright, hey guys, everybody, मैं मेहुल सेन आ चुका फिर से न्यू व्लॉग के साथ ને ગાઈઝ, અત્યારે આપણે હતા ઓફિસે, ટાઈમ થઈ ગયો 9 વાગીને 25 મિનિટ ને અનુબા હતા બહાર તો હેડો અનુબાને આપણે તો હોટલે. તો ફ્રેન્ડ, ટાઈમ થઈ ગયો 12 વાગીને 24 મિનિટ, જમવા જવાનો ટાઈમ એટલે હજી કે લગભગ હજી અડધો કલાક થશે પરો ભરત આવે પછી આપણે હેડો ને આપણે લાવી હતી એસી છે એલજીની, તો આપણી બોક્સ લગાવેલી છે એસી, પણ આપણે એટલે એસીની અંદર બેસતા નથી ને.
Baby, read the fine print.
ખાવાનો ટાઈમ થઈ ગયો ને એનો બારે બારે હુતા જ છે. તમે દેખો, 12:30 એનો બારે હુતા છે. અને આ બા ટિફિન આવ્યો. અને બા આખો દી હુરે જ દઈએ ને કોઈ કોમ છે નહીં બીજું, એટલે હુરે છે ને અત્યારે હું કોમ આપણે ચાલુ જ છે.
ફોન આવશે મગનભાઈનો.
તો ફ્રેન્ડ, આપણે ચાવી લઈ લીધી ને હવે હેડો ઘરે જમવા માટે. અત્યારે આપણે લઈ જવાનું છે પલ્સર, તો હેડો ઘરે જમવા માટે. તો ફ્રેન્ડ, આપણે જમી લીધું ને ધોઈ લો હાથ ને પછી હેડો ઓફિસે આપણે. તો હેડો લઈ લો ચાવી ને હેડો તો ઓફિસે. ફ્રેન્ડ, આપણે બેણી લઈ જવાની હતી ઓફિસે આપણે ને આપણે હોમે પડી સોયડે બાઇક, જેમ કે તડકે વચ્ચે મેલતા હતા આપણે, પણ એટલી ગરમ સીટ થઈ જતી હતી ને, તો હવે આપણે સોયડે મેલવા માંડે. ના દેખો તમે, ગાયની પણ સોયડે આરામથી બેઠા છે ને આ પડ્યું આપણું બાઇક. તો ને આ પરબ દેખો તમે, તો બેણીને લટકાડી દઉં હોય ને હેડો તો હવે ઓફિસે ન્યૂટન. હેડો તો મળા તમને. આપણે ઘરેથી જમીને આવી ગયા હતા ઓફિસે ને આપણા કને એક પાવર બેંકની બેટરી ને બહાર એટલી ગરમી પડે છે, તો હેડો આને ચેક કરી આવો આપણે. તડકે મેલ અને ચેક કરો ફૂટે છે કે નહીં. ફ્રેન્ડ, આપણે આવી ગયા બહાર તડકે ને ચેક કરો, આ ગરમ છે તો બેટરીને મેલી દઉં એક લાતા રહો, આપણે પછી ચેક કરવા આવશો. એટલી બારે ગરમી છે ને આપણે અત્યારે તો ઓફિસે ઓછી ગરમી છે, કેમ કે આપણે બેઠા હતા એટલે આપણે નેચે ને એનો બારમાં હુતા હતા, એટલે પગ આપણે ખાવા આઈડિયા ને પેલ હુતા છે, હજી એમને હુતા છે. આપણે ખાઈને આવ્યા હતા તો હજી હુતા છે ને હેડો આપણે થોડી વાર છેડે હતા. પાવર બેંક દેખો, લગભગ કલાક થવા જ આવ્યો છે, તો હેડો દેખવા હતા.
તો ફ્રેન્ડ, આને આપણે લઈ લાવી દીધે, હજી કોઈ ફૂટી તો છે નહીં, કલાક જેવું છું તોય. ફ્રેન્ડ, આપણે ચેક કરી પણ કોઈ એવો રિસ્પોન્સ મળ્યો. ટાઈમ થઈ ગયો 6 વાગીને 48 મિનિટ ને અત્યારે કોઈ એટલું હતા નહીં હાજર ઓફિસે. તો આપણે હવે હેડો કરે ને આપણે આપણું ચાર્જિંગ તો લઈ લો ચાર્જિંગ ને કરી દો લાઇટ પંખા બંધ ને આને કરી દો, અટકાવી દો. અનુબા છે હાજર, એટલે અનુબા આપણે લોક કરી દેશે ને. કરશો બ્રો અનાબા? તો હેડો ફ્રેન્ડ, આપણે તો હવે કરે. તો અર્જુનભાઈ હજી આવેલા છે, ઉપર છે, લોક કરેલા છે અર્જુનભાઈ આપણે. તો અર્જુનભાઈ આવે એટલી વાર ફ્રેન્ડ આપણે થોડી વાર આરામ કરી લો. ને આ બનાવી છે આપણે નવી ઓફિસ. ફ્રેન્ડ, અર્જુનભાઈ આપણે આવી ગયા ને અત્યારે તમે ખાલી વ્યૂ દેખો હમેનું ને આપણે હવે ઘરે રહરા છો ને આપણે બને છે કોલોની, એક બિલ્ડિંગ આપણે વહાં છે. તો હવે હેડો ફ્રેન્ડ ઘરે ને તમે. અત્યારે આપણે ઓફિસથી ડાયરેક્ટ આવી ગયા હતા મંદિરે અને આપણે દીવા ધૂપ કર્યા છે ને. તો ફ્રેન્ડ, આપણે લીધી હતી છાશ, તો છાશ લઈને હવે હેડો ઘરે. આપણે છાશ લઈને બહાર ઊભા હતા અને મળી ગયો આપણે બાઇક, તો બાઇક ઉપર બેસી ગયા. સ્વાગત છે તમારું બીજા દિવસે. તો ફ્રેન્ડ, હતા આપણે ઘરે ને આપણે થઈ ગયા હતા નાહી ધોઈને તૈયાર. તો હવે તો ઘરેથી નીકળી ગયા ફ્રેન્ડ આપણે ઓફિસ માટે. તો ફ્રેન્ડ, આપણે પહોંચી ગયા મંદિરે દર્શન કરવા. ફ્રેન્ડ, આપણે મંદિરે દર્શન કરીને નીકળી ગયા ઓફિસ માટે. દેખો તમે આવરા ને ભાઈ સાયકલ દોરે ને એ ભાઈને ટાયરો ફૂટી ગયો છે સાયકલનો, એટલે દોરે. અને ફ્રેન્ડ, આવવાનું છે આપણે ઓફિસ બાજુ, તો આઈડિયા તો ભેગા. ઓફિસે તો પહોંચી ગયા પણ હોટલ બંધ છે ને અને બાઈક ગયા હતા બારે અને ભાઈ ડાયરેક્ટ આપણને ફોન કર્યો કે આવરો બારે ને અમે તો બીજી હોટલે ચા પીવા માટે. તો હેડો.
તો ફ્રેન્ડ, આપણે પહોંચી ગયા હોટલે ચા પીવાના છે. આપણે હોટલ આવીને. તો ફ્રેન્ડ, આપણે ચા પીને આવી ગયા હતા હોટલેથી ઓફિસે અને આજના માટે આટલા. મળો તમને ફરીથી એક નવા બ્લોગ સાથે. Thank you for watching, bye. તમારો નાનો ભાઈ રહ્યું યાર, સબસ્ક્રાઈબ તો કરો ચેનલ, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ પણ કરો.